સંઘ પ્રદેશ દમણનો દરિયા કિનારો ટુરિસ્ટ પોઈન્ટ તરીકે જાણીતો છે, પણ આજે એ વધુ એક અશ્લીલ હરકતના વિડીયોને કારણે ચર્ચામાં આવ્યો છે, જેને લઈને પર્યટન સ્થળ તરીકે જાણીતા દમણની છબીને ડાઘ લાગ્યો છે. એની વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. દમણના નાની દમણ અને મોટી દમણના બીચનો પ્રશાસન દ્વારા ફોરેનની સ્ટાઇલથી વિકાસ કરવામાં આવ્યો છે, જેના કારણે છેલ્લા ઘણા સમયથી દમણમાં ટુરિસ્ટોની સંખ્યામાં ઘણો વધારો થયો છે. ખાલી ગુજરાત જ નહીં પણ હવે મુંબઈ અને મહારાષ્ટ્રની સાથે દેશના જુદા જુદા રાજ્યોના લોકો પણ દમણની મુલાકાતે આવી રહ્યા છે. અહીં હરવા ફરવાની સાથે ખાણીપીણીની મોજ મસ્તી પણ માણે છે. એટલું જ નહીં પણ હાલના સોશિયલ મીડિયાના જમાનામાં લોકો જાતભાતની રીલ્સ અને ફોટોગ્રાફીની પણ મજા માણતા જોવા મળે છે. આટલે સુધી તો ઠીક હતું, પણ હવે અમુક લોકો તમામ હદ અને મર્યાદા જાણે કે વટાવી ચૂક્યા હોય તેમ દમણમાં જોવા મળ્યું છે. દમણના બીચ પર એક બ્લેક કલરની ટી શર્ટ અને જીન્સ પહેરેલી મહિલા અને લાઇટ બ્લુ કલરની ટી શર્ટ અને જીન્સ પહેરેલો પુરુષ જાહેરમાં અશ્લીલ હરકત કરતા જોવા મળ્યા હતા, જેની બે વિડીયો ક્લિપ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ હતી. એક વિડીયો ક્લિપમાં પુરુષ પેલી મહિલાને મુખમૈથુન કરી આપતો જોવા મળે છે, જ્યારે બીજી વિડીયો ક્લિપમાં તેઓ કોઈ પણ જાતની શરમ રાખ્યા વગર દરિયા કિનારે નવા બનેલા દાદર પર જાહેરમાં સેક્સ કરતા જોવા મળ્યા હતા. જો કે જાહેરમાં આ કપલ કામસુખનો આનંદ માણતું હતું ત્યારે એમને એમ હશે કે સુમસામ દરિયા કિનારે એમને કોઈ જોઈ રહ્યું નથી, પણ કોઈ અજાણી વ્યક્તિએ દૂરથી આ બંનેનો વિડીયો ઉતારી લીધો હતો. એ કપલને પણ આછી પાતળી શંકા ગઈ હતી એવું એમના હાવભાવ પરથી જણાઈ આવે છે. આ વાયરલ વિડીયો મોટી દમણ જામપોર દરિયા કિનારેથી આગળ ચાલતા વિકાસ કાર્યો બાજુનો હોય એવું લાગી રહ્યું છે. દમણનો આ સેક્સ વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતાં ભારે ચકચાર મચી છે. આ વિશે આપનું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો અને જોતા રહેજો વાઇબ્સ ઓફ ઇન્ડિયા.